તળાજાના વાડી વિસ્તારમાં કોઈ સામાન્ય બાબતે બે બાળકી સહિત ચાર મહિલાઓને ઢોર માર મારવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વાડી વિસ્તારમાં અનુપસિંહ સરવૈયા નામના વ્યક્તિની વાડી આવેલી છે, જે વાડીમાં મંદિર છે. અનુપસિંહ સરવૈયાને ત્યાં કામ કરતી ભાગ્યની દીકરીઓ રમવા જતી તે વેળાએ બાળકીઓ મંદિરમાં રમતી હતી. તે બાબતે પાંચ લોકોએ બાળકીઓને માર માર્યો હતો અને બાળકીઓને છોડવા છતાં વાડીના માલિકના પત્ની તેમજ બંને દીકરીઓના મમ્મીને પણ ઢોર માર મારવામાં આવ્યો હતો. બાળકીઓ મંદિરમાં રમતી હોય તે વેળાએ બાળકીઓને મંદિરમાં આવવાની ના પાડી પાંચ લોકો જીતેન્દ્રસિંહ સરવૈયા, જનકસિંહ સરવૈયા, કુલદીપસિંહ સરવૈયા, ભીમદેવસિંહ સરવૈયા અને મનુભા સરવૈયા દ્વારા બંને બાળકી પાલબેન જાંબુચા અને પૂનમબેન જાંબુચાને છાતીના ભાગે 4થી 5 થપાટ મારી બાવળું ખેંચી ઢસડી હતી. જ્યાં તેમને છોડાવવા જતા વાડીના માલિકના પત્ની ધીરાબા અનુપસિંહ સરવૈયા તેમજ બંને દીકરીઓના મમ્મી ચકુબેન જાંબુચાને પણ પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત બાળકીઓ તેમજ બંને મહિલાઓને પ્રથમ તળાજા હોસ્પિટલ ખાતે અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report Ashwin Goyal, G news, Bhavnagar.
મારું નામ યુવરાજસિંહ અનોપસિંહ સરવૈયા છે અને અમારે એક મંદિર વાડીની બાજુમાં છે, ત્યાં એક મેટલ બનેલી દીકરી બાબતે કે ભાઈ દીકરીઓને મંદિરે રમવા નહીં આવવા. એના પ્રતાપે એના મમ્મી અને મારા મમ્મી બે બચાવ કરવા ગયેલા, ચાર જણાને બહુ મૂંઢ માર મારેલો, પેપ વડે મારેલા અને ધોકાથી મારેલા. અને અમારે મૂળ લાગે તળાજા, બરાબર. અને અત્યારે અમે દવાખાને દાખલ કર્યા હતા તળાજા, ત્યાંથી અમને રિફંડ કરીને ભાવનગર આપેલ છે, બરાબર. અને કહેવાનો મતલબ એ છે કે ફરિયાદ લેવા આવ્યા હતા, અમે જેમ કહેતા એમ ફરિયાદ ન લેતા, બરાબર. તો પોલીસવાળા અમને એમ કહીને ગયેલા કે ભાઈ તમારે ફરિયાદ હવે કરવી હોય તો તળાજા આવી જજો, તમે કહો એમ ફરિયાદ નહીં લેવાય. અને એ ભાઈનું નામ છે મહાવીરભાઈ ડાંગ.